રામ રામ દૈરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે જવું છે આપણે દ્વારકાધીશના દર્શન કરવા, મિની દ્વારકા. તો હવે ફટાફટ નીકળીએ મંદિરે, મંદિરે સીધા મળી ગયા. જય દ્વારકાધીશ. હાલો ભાઈ, ત્યાંથી મુરલીધરના દર્શન કરીને બાયણે નીકળી ગયા છે આપણે. ના, એક મંદિર છે શંકર ભગવાનનું, એક અહીંયા છે, એક અહીંયા છે. આ ગેટ. હાલો તો ભાઈ દર્શન કરીને આવતા રહીએ. મયુરભાઈ ગાડી કાઢે છે ને હવે નીકળીએ છીએ જાંબુડા. ટ્રેક્ટર પડ્યું છે એક, એક વયું ગયું, લોડર એ વયું ગયું. ગાડીઓ અહીંયા બાયણે કાઢી લીધી છે. આને આ હિતોતેર હુડતાલી ને આ હિતોતેર હુડતાલી. હા ભાઈ, નીકળી ગયા ને અહીંયા ડુમિયાણી ટોલ નાકા પૂગી ગયા છીએ. હવે સીધું ઉપલેટા, ત્યાંથી સીધી આપણે હમટિયારા થઈને વારી મેલવાની છે. હવે ફોર લાઈન મેલ દેવાની છે ને અહીંથી ઉપલેટા ગામમાં થઈને સીધું નીકળી જવાનું છે આપણે. આ તો જાય છે આમ કુતિયાણા પોરબંદર. આ પુલ તૂટી ગયો એટલે નીચે જ રસ્તો બનાવી દીધો ડામર પટ્ટી. ચોમાસામાં બહુ કઈ થાય, અહીંયા પાણી આવી જાય વધારે. એટલે પુલ તૂટી ગયા અટાણે. હાલો ભાઈ, ભાદર આવી ગયો આ બાજુ ને આ ભાદર આવી ગયો એટલે પૂરું થઈ ગયું. આ પુલ ઓલું જૂનું પુલ છે, આ નવું હમણાં બનાવ્યું. ટાટા બકરા જાય ઉપર. હોળકા હાલે, જેસીબી હાલે, હિટાચી હાલે.
હાલો ભાઈ, આવતા રહીએ, પૂગી ગયા છે ઘરે. ક્યાંય ગાડી રસ્તામાં ઊભી રાખી જ નથી આપણે. હવે ઘરે પૂગી ગયા છીએ અને હવે હમણાં જવું છે વાડીએ, પાણી હાલે છે, વાડી તારા આટો મારી આવશું હમણાં. અને હવે તો મયુરી આવી ગયો છે, બરદ લઈને જવાનું થાહે. હાલો ભાઈ, ઓલી વાડીએ આવતા રહીએ અહીંયા આ વાડીએ ઢોરનું કરવા અમે ને મયુરભાઈને. પાઈ લઈને નાખી દઈએ ને પછી નીકળીએ. રજી આવી ગયો હવે, કાલ વારો છે તારો. મહિલા જોવે તારા હમ કે નહોતો તો ચાર પાંચ દી હક હતું કે હાવ. હા ભાઈ, હાલો તો ભાઈ બધાને પાઈ લીધા ને હવે જવું છે માણાવદર, ખરની ગુણ લઈ આવીએ, પછી દોવાના બાકી રીએ ખાલી એક. હાલો ભાઈ, ખરની ગુણ લઈ આવ્યા ને અમારા ખર ભરે છે મયુરભાઈ. ને ઢોરને બધાને લઈ લીધા અંદર, હોડકીને ને બરદને ને જાંબલને. પાડી લઈ જવાની છે વાડીએ દોવરાવા હજી. આપણો મંગો. હાલો હવે બે ડળે હો.
હવે બધેલો થઈ આવી. જાઓ. તારી માઈને પાછો.
હુતા હુતા
રખોઈ ના હુઈ ગઈ કરી.
કા શું થયું?